ધડ ધીંગાણે જેના માથા વઢાણા અને એના પાડિયા થઈને પૂજાણા, ઠાકોરજી મારે હવે ઠાકોરજી નથી થાવું. તો આ પ્રેરણા પણ એમને ધર્મશાસ્ત્રમાંથી મળી છે. મારું મારું કે ને એનું નામ મહાભારત છે અને તારું તારું કે એનું નામ રામાયણ છે.
વિશેષ રજૂઆત મોર્નિંગ મોટિવેશનલ સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપણી સાથે સંત સેવા ગૌશાળા બલોલના મહંતશ્રી અને સાથે જાણીતા પ્રસિદ્ધ એવા કથાકાર આપણી સાથે જોડાયા છે ગોપાલદાસજી ગુરુજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
ગુરુજી, બીજી કે આજકાલ જે યુવા પેઢી છે ને તે અલગ અલગ નોવેલનો હવે ક્રેઝ વધી રહ્યો છે. લોકો નોવેલ વાંચવાનું, સ્ટોરીઝ વાંચવાનું, કથા વાંચવાનું છોડી અને આ બધા તરફ વળી રહ્યા છે. તો આપણા જે ગ્રંથો છે, જે મહાગ્રંથો, મહાકાવ્યો લઈ લો, તેમાંથી આજના જીવનની અંદર આધુનિક યુગમાં કેટલું શીખવા જેવું લોકોને મળી શકે?
મારે તો એ જ કહેવું છે કે આજનું પેપર એ ગઈકાલે પસ્તી બની જાય છે. કોઈ નવલકથા હોય તો એ 5-25 વર્ષ સુધી ચાલશે, એના પછી પસ્તી બની જાય છે. પણ અમારા ધાર્મિક ગ્રંથો છે હજારો હજારો વર્ષથી એના અંદર એમ કહેવાય કે નથી સાંભળવાવાળા નથી થાક્યા, નથી કહેવાવાળા થાક્યા. એટલે આ આજીવન છે, અનંત છે. હમણાં કહ્યું એમ હરિ અનંત હરિ કથા અનંતા. અને આ કથાની અંદરથી તમે જેટલી વખત કથા શ્રવણ કરો, જેના પણ મુખેથી કથા શ્રવણ કરો, આપને જુદું જુદું જ આ કથાનું એમ કહેવાય કે રસપાન મળશે. આ કથાની અંદરથી આપને એવું શીખવા મળશે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારું ક્યાં જવાનું છે, અને આ જીવન પર્યંત મારી શું મૂળભૂત ફરજ છે, માનો રાષ્ટ્ર પ્રત્યેની મારી શું ફરજ છે, ધર્મ પ્રત્યેની મારી શું ફરજ છે. આ બધું જ જો કોઈ માર્ગદર્શન આપતું હોય ને તો એ મારી કથાઓ મહત્વ એનું આપે છે. આ રાષ્ટ્ર આપણો દેશ છે, દેશ માટે કેટલાય વીરો ખપી ગયા છે અને એને ખપવાની પ્રેરણા ક્યાંથી મળે છે? ધારો કે હમીરજી ગોહિલની મને વાત યાદ આવે, ધડ ધીંગાણે જેના માથા વઢાણા અને એના પાડિયા થઈને પૂજાણા, ઠાકોરજી મારે હવે ઠાકોરજી નથી થાવું. તો આ પ્રેરણા પણ એમને ધર્મશાસ્ત્રમાંથી મળી છે. એટલે નોવલો તમે વાંચો એનો ના નથી, બીજો પણ ઉપયોગ કરો એની ના નથી, પણ તમારા જીવનના 24 કલાકમાંથી અગર હું તો એમ કહું છું કે એકાદ કલાક તમે સત્સંગ માટે, કથા માટે ફાળવશો ને બાપ, તો તમારું જીવન ધન્ય બની જશે. નહીં તો આ જીવન ક્યારે પૂરું થઈ જશે એની તમને ખબર નહીં પડે. આપણા ત્યાં બહુ એક સરસ ગીત છે કુશાગ્રભાઈ શ્રી, કે લડકપન ખેલ મેં ખોયા, યુવાની નીંદ ભર સોયા, ઓ બુઢાપા દેખ કર રોયા, ભજોસિયા રામ કો પ્યારે, ઉમરિયા બીત જાતી હે. એટલે ક્યારે જીવન પૂરું થઈ જશે એની તમને મને ખબર નહીં પડે. એની પહેલા આપણે છે ને આપણા જીવનનો જે ઉદ્ધાર કરવાનું સાધન છે એમાં આધ્યાત્મિક વૃત્તિમાં આપણા જીવનને પરવું જોઈએ. હું તો એવું કહું કે તમારા નાના નાના બાળકો છે એને પણ તમે આવા શિવધામ જેવા મંદિરમાં લાવો, વાડીના ધામમાં લાવો, કે કોઈ સારા મંદિર હોય તો એ મંદિરમાં લાવો. કારણ કે મંદિરથી આપણા મનનું નિર્માણ થશે અને મનનું નિર્માણ થશે એમાંથી રાષ્ટ્રનું નિર્માણ થશે. રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય, જનકલ્યાણ કરવું હોય તો એના માટે મૂળમાં અમારો સનાતન હિન્દુ ધર્મ પડેલો છે. અને સનાતન હિન્દુ ધર્મનું બાળક છે ને એ રાષ્ટ્ર નિર્માણમાં ક્યારેય પાછું નહીં પડે. જ્યારે પણ આ રાષ્ટ્રને જેની જરૂર પડશે ત્યારે અમારા સનાતન ધર્મનો બાળક એમાં પ્રાણની પણ આહુતિ આપી દેશે, એવો અમારો સનાતન હિન્દુ ધર્મ શીખવાડે છે. અને હિન્દુ રાષ્ટ્ર એ અત્યારે એનો સૂર્ય ઉદય થઈ રહ્યો છે. આપણે હમણાં રામ મંદિરની વાત કરી તો મારે એમાં જેમ દીવામાં તેલ પુરાય એવી રીતે વાત કરવી છે કે 500 વર્ષની અંદર ઘણા બધા યુદ્ધ થઈ ગયા, અસંખ્ય કાર સેવકોએ મંદિર માટે બલિદાની આપી દીધી અને એની શહાદતને આજે રામ મંદિરનું નિર્માણ થયું છે. અને આજે સર્વ કાર સેવકોનો આત્મા એમ કહેવાય કે આનંદ પામતો હશે. એ સર્વએ આ આત્મા આજે આકાશમાં હોય કે જે કંઈ લોકમાં હોય એનો આત્મા પણ ધન્ય પામ્યો હશે. સર્વ સંતોનું, સર્વ હિન્દુઓનું, સર્વ સનાતનીઓનું એ સપનું આજે પૂરું થયું છે, એનો અમને સૌને આનંદ છે. અને આવો આનંદથી જ રામરાજની રચના એ શરૂ થઈ ગઈ છે.
ગુરુજી, બીજો એક પ્રશ્ન એવો થાય કે આજે એક પરિવાર હોય, પરિવારની અંદર ભાઈ ભાઈનું એક સાથે ના બને, એક સાથે રહે તો કંકાસ શરૂ થઈ જાય, તો આનું મુખ્ય કારણ હોઈ શકે અને આમાંથી પરિવારમાં ફરીથી જે સંપ આવે તેના વિશે કયા ઉપાય આધ્યાત્મિક રીતે કરી શકાય?
કુશાગ્રભાઈ બહુ સારી વાત કરી કે ભાઈ ભાઈની વચ્ચે પ્રેમ નથી. આ કળિયુગ છે અને કળિયુગની અંદર ભાઈ ભાઈનો પ્રેમ નથી, પણ જો આ ભાઈ ભાઈનો પ્રેમ વધારવો હોય, ભાઈની સાથે કેવી રીતે વ્યવહાર કરવો એ શીખવું હોય તો તમને અમારા રામાયણજી શીખવાડશે. કારણ કે અમારા ભગવાન રામજીના મંદિર જાઓ ને તો એ ભગવાન રામજીની મૂર્તિ એમ કહે છે કે તમે મારા મંદિર સિદ્ધને આવો, ઘરમાં ઘરડા માત પિતાના દિલડા રોજ દુભાવો, ભાઈ ભાઈમાં ભાગ પાડો ત્યારે વાળા તારા વર્તાવો. ભાઈ માટે માતા એક પિતાના વચન માટે 14 વર્ષ વનમાં ગમન કર્યું, વાત તમે દિલમાં ક્યાં ના ઉતારો. આજે ભગવાન પણ આપણને એ શીખવાડે છે કે મેં મારા પિતાના એક વચન ખાતર રાજને ઠુકરાવી દીધું અને 14 વર્ષ હું વનમાં નીકળી ગયો. એટલે આ વાત તમે ઉરમાં કેમ નથી ઉતારતા? ભાઈઓ ભાઈઓમાં ભાગ પાડો ત્યારે વાળા તારા કેમ વર્તાવો છો? રામાયણજીમાં એ જ શીખવાનું છે મારું મારું કે ને એનું નામ મહાભારત છે અને તારું તારું કે એનું નામ રામાયણ છે. જુઓ ત્યાગની મૂર્તિ અમારા લક્ષ્મણજી કે વનમાં જવાનું રામજીને કહ્યું, છતાં પણ લક્ષ્મણજીએ ભાઈ માટે થઈ અને 14 વર્ષ વનમાં ગયા. એટલું જ નહીં, એમની માતાએ જ્યારે કહ્યું કે બેટા સપનામાં પણ ક્યારે તું સેવા છોડતો નહીં, અને ત્યારે એમને માતાનું વચન એ હૃદયમાં રાખીને કીધું કે 14 વર્ષ સુધી હું નિંદ્રા જ નહીં લઉં તો મને સપનું જ નહીં આવે અને હું મારા કર્તવ્ય પરિષ્ઠ બનીશ. આ જ બધું અમારા કથાઓમાં શીખવાનું છે, આ જ રામાયણમાં શીખવાનું છે કે પરિવાર સાથે કેવી રીતે રહેવું. હું તો એમ કહું છું કે મોટામાં મોટો જો કોઈ વાર હોય ને તો એ પરિવાર છે. યાદ રાખો શ્રોતાગણો કે મોટામાં મોટો કોઈ વાર હોય તો એ પરિવાર છે. અને જમવું તો પરિવાર સાથે, પછી ભલે ને ઝેર હોય પણ પરિવારના સાથે બેસીને જમો, અને એ જમવાનો જે આનંદ છે ને એવો બીજે કંઈ આનંદ નથી. એટલે પરિવારથી મોટો કોઈ વાર પણ નથી. એટલે પરિવારની સાથે રહેશો તો એનાથી તમને તમારા જીવનના સંસ્કારો ઉત્પન્ન થશે. પરિવારની સાથે તમે રહેશો અને પરિવારથી વિમુખ થશો ને તો તમને તમારી જવાબદારીની એ ભાન નહીં થાય અને કેટલી મુસીબતો આવશે ને ત્યારે તમે સંસ્કારોથી વિમુખ બની જશો. પણ જ્યારે તમે પરિવાર સાથે રહેશો ને, તમારા પરિવારની સાથે સંયુક્ત કુટુંબમાં તમારા બાળકો ક્યાં મોટા થઈ જશે એની પણ તમને ખબર નહીં હોય અને તમારું જીવન ધન્ય બની જશે. તમે ગમે તે માર્ગ પર આગળ ચાલતા હશો તો તમારી પ્રગતિ થશે. ગમે તે ફિલ્ડમાં હશો તમે, એમાં પણ તમને એ પ્રગતિ થશે. એવું અમારું આ કથાઓ, ગીતા, રામાયણ, ભાગવત અને આ શાસ્ત્ર પુરાણ, આ જ બધું સંતોની વાતો શીખવાડે છે. એટલે સંતો અને કવિઓની વાતોમાં ગમત સાથે જ્ઞાન હોય છે, તો આપણે આ જ બધું શીખવાનું છે. આજે Gujarat First ન્યૂઝના માધ્યમથી આ સર્વ શ્રોતાગણોને અમે આ ચેતના આપી રહ્યા છીએ કે આપ પણ આવા વાળીનાથ શિવધામ જેવા પરમધામમાં પધારો અને પોતાના જીવનને ધન્ય બનાવો. સૌને જય જય શ્રી રામ.
ખૂબ ખૂબ આભાર આપનો Gujarat First સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, મોર્નિંગ મોટિવેશનલના કાર્યક્રમની અંદર આગળ પણ આપને આવી રીતના જ અનેક એવા મહાપુરુષો સાથે ચર્ચા કરાવીશું અને સાથે જાણીશું કે કઈ રીતે જીવનને સરળ બનાવવા કેવા ઉપાયો કરવા જોઈએ. મને રજા આપશો. નમસ્કાર.